તો ભરૂચ જિલ્લા વેલફેર સોસાયટી પોલીસ પરિવાર તરફથી માં શક્તિની ઉપાસનાની ઉજવણી રૂપે નવરાત્રિના ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચના કલેક્ટર અને એસપી ઉપસ્થિત રહી અંબે માની આરતી કરી હતી. સાથે સાથે ભરૂચના ખેલૈયાઓએ ગરબાનો રંગ જમાવ્યો હતો, જેમાં ભરૂચ પોલીસ પરિવાર તરફથી મહિલા પોલીસ કર્મીઓએ પણ ગરબામાં ભાગ લીધો હતો. ત્યારે સેફટી માટે કેટલીક મહિલા પોલીસ અને પોલીસ કર્મીઓ પણ ગરબામાં સામેલ થયા હતા અને ટ્રાફિકની સમસ્યા ન થાય તે માટે પાર્કિંગ પણ આપવામાં આવ્યું હતું. ત્યારે આ ગરબા સેફ એન્ડ સિક્યોર ભરૂચ જિલ્લા પોલીસ પરિવાર તરફથી આયોજિત કરાયા હતા. ત્યારે ઉલ્લેખનીય છે કે ગરબા મુખ્યત્વે ગુજરાતનો ખૂબ લોકપ્રિય ધાર્મિક ઉત્સવ છે. ત્યારે ગરબા આસો માસની શુક્લ પક્ષની એકમથી નોમ સુધીની તિથિઓ દરમિયાન ગવાતા હોય છે અને આ રાત્રિઓને નવરાત્રિ તરીકે જાણીતી હોય છે. ત્યારે આ નૃત્ય દ્વારા અંબા, મહાકાળી અને ચામુંડા વગેરે દેવીઓની આરાધના પણ કરવામાં આવે છે.
આગામી સમયમાં નવરાત્રિ તથા દિવાળી જેવા તહેવારો આવી રહ્યા છે ત્યારે લોકો ખૂબ મોટી સંખ્યામાં બહાર નીકળતા હોય છે તથા મોડે સુધી એ બહાર હોય છે. તે એવા સમય સમયમાં કેટલાક ન્યુસન્સ તત્વો કે રોમિયો દ્વારા આ પ્રકારની કોઈ પરિસ્થિતિ ઉત્પન્ન ન થાય તે માટે અંકલેશ્વર ડિવિઝન તથા પોલીસ સ્ટેશન દ્વારા, ખાસ કરીને she team દ્વારા તથા તેમના ડી સ્ટાફ દ્વારા આ સિવિલ ડ્રેસમાં મહિલા પોલીસ છે એ સર્વેલન્સની એક પ્રકારની તૈયારી કરી રહ્યા છીએ અને એ બાબતે આ કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ આવી ન થાય તે બાબતે નવરાત્રિના જ્યાં જ્યાં કાર્યક્રમો થાય છે ત્યાં મહિલા પોલીસ છે તે સિવિલ ડ્રેસમાં હાજર રહેશે તથા આ પ્રકારની કોઈ પણ પ્રવૃત્તિ ન થાય તેના માટે ચાંપતી નજર રાખવાની પોલીસ તૈયારી કરી રહી છે. આવી કોઈ પણ ઘટના જો કોઈ પણ સુજ્ઞ નાગરિકને જો જણાઈ આવે તો કાયદો પોતાના હાથમાં લીધા વગર પોલીસને તાત્કાલિક જાણ કરે અને કાયદો અને વ્યવસ્થાની જાળવણીમાં પોલીસને મદદ કરે તે માટે પોલીસ અપીલ કરે છે.